ટેક ઈષ્ટ બિના નિમ્નો ના જીમનો ના મિષ્ટ જોલો યવન ઉખેરું ના, હોતી મુગલાની સત્રીન પુત્રીન કો મિટાઉં ના, ત્યોલો જંગલ મેં ફિરું સિર કેસ ઉતારું ના. સોહો પ્રતાપ ત્યોલો પ્રતાપ નામ હે પ્રતાપ મેરો, હોવું નહીં શાંત જોલો દિલ્હી ગઢ જારું ના. ઈ મહારાણા પ્રતાપની અખંડ પ્રતિજ્ઞા, ઈ મહારાણા પ્રતાપની અખંડ પ્રતિજ્ઞા ઉપર ઈ રાણા પ્રતાપ સદાયની માટે કાયમ રહ્યા છે. અને જેને ન નમવાનું જેને નિયમ લીધું, ઈ મહારાણા પ્રતાપ કે અકબર બાદશાહ હામું જી ડરી જાય, જી થાકી જાય, એના ઘોડા ઉપર અકબર બાદશાહની મોહર લાગે, અકબર શાહનો સિક્કો લાગે. પણ મહારાણા પ્રતાપસિંહજીના ચેતક ઉપર, વીર બહાદુર ઘોડા ઉપર કોઈ દી અકબર શાહની મોહર નથી લાગી, કોઈ દી અકબર શાહનો સિક્કો નથી લાગ્યો મિત્રો. ઈ મહારાણા પ્રતાપની તાકાત હતી મિત્રો. મહારાણા પ્રતાપનું એક જ નિયમ હતું, ન નમવું, ન નમવું અને ન જ નમવું. સામે જ્યાં લાખોની ફોજ સામું પોતાનું 22,000નું સૈન્ય લઈ અને એ હિન્દુ ધર્મને બચાવવા માટે ઈ મહારાણા પ્રતાપ લડતા હશે મિત્રો. અને